કાંકરેજના શિહોરીના બુકોલીના સીમમાંથી મળી લાશ, સાસુનો હત્યારો બન્યો જમાઈ, જમાઈ બન્યો જમ. બુકોલી ગામની સીમમાં હત્યા કર્યા બાદ લાશને દાટી દીધેલ હોવાનું આવ્યું સામે. જમાઈએ સાસુને ગળું દબાવી દાટી દીધી હોવાની આશંકા આધારે જમાઈની કરાઈ અટકાયત. જમાઈ સગાઈ જોવા માટે જવું છે તેમ કહી સાસુને પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મુન્ના ગામથી લઈ બુકોલી લઈ જઈ ગળે ટૂંપો આપી મારી લાશને જમીનમાં દાટી દીધી. શિહોરી પોલીસ તથા કાંકરેજ મામલતદાર સાહેબની હાજરીમાં લાશને બહાર કાઢી શિહોરી રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવી અને પીએમ પેનલ ડોક્ટર દ્વારા કરવા માટે અમદાવાદ લઈ જવાની જાણકારી મળી હતી. મામલતદાર પોલીસ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી લાશનું પીએમ અર્થે ખસેડી શિહોરી પોલીસે હત્યાના કારણો સહિત કયા કારણસર હત્યા કરી છે જેને લઈ તપાસની કામગીરી હાથ ધરી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
બોલો.
મારું નામ છે અરવિંદભાઈ રવાભાઈ રાવળ, ગામ મુના, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું હાલમાં રહું છું રાણપુર વચલાવાસ. અને આ જાણ એવી છે કે આ જમાઈ સાથે ઘરેથી જમાઈ ઘરે આવ્યા અને જમાઈ એવું કીધું કે આપણે ભાલસન હગું જોવા જવું છે, એટલે એમના હાહુને હંગાત લઈ અને ભાલસન હગું જોવા માટે નીકળેલા. એક કલાક બાદ એમનો ફોન આવેલો કે ઘરે કે મારે હાહુ જે છે રસોડામાં કેમ્પમાં, અંબાજીના જે કેમ્પ છે ને એ કેમ્પમાં નોક જ્યાં છે કોમ કરવા માટે ઇકો ગાડી હતી અને ત્રણ બહેરા હતા અને એમના હંગાથે જ્યાં છે એવું કહી અને કલાક દોઢ કલાક પછી જમાઈ ઘરે પરત પાછા મુના આવેલા. પછી એ રાત નાઇટ રોકાણા મુના, સવાર વહેલા ઘરે ગયા. પછી રાતે બીજી નાઇટે વળી એક વાગે પાછા મુના આવ્યા. એટલે એવું કીધું અમારા ભાને અમને કે ભાઈ તમારી છોકરીને મારા હંગાત મોકલો. એટલે હવે અમારો જે ભાઈ છે એને એવું કીધું કે ભાઈ અત્યારે ના હોય, સવાર વહેલા તમારા હંગાત મોકલી દેવું. સવાર વહેલા જમાઈ હંગાત છોકરીને મોકલેલી છે. બુકોલી આવેલા. બુકોલીથી પછી બે દિવસ પછી એવું થયું કે ભાઈ હજી ડોશીમાની કોઈ ભાળ મળતી નહીં. એટલે પછી પાછા મુરો હીરા મુના આવેલા. પછી એક દિવસ ગયો, ચાર દિવસ વીતી ગયા, પૂનમ આવી ગઈ, પણ કોઈ કેમ્પમાં અમે તપાસ કરી તો કેમ્પ કોઈ હતા નહીં અંબાજીના. કેમ કે પૂનમ આવી ગઈ એટલે કેમ્પ તો બધા છૂટી ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં અમારા પરિવારવાળાને વાગડોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી. અરજી કર્યા બાદ એક બે દિવસ અમે અંબાજી, દોતા બધી જગ્યાએ ફર્યા પણ કોઈ ભાળ ન મળતા. અમે નક્કી કર્યું કે આપણે હવે પાકું કરવું છે, એફઆઈઆર ફડાઈએ. પછી વાગડોદ એફઆઈઆર ફરાવવા અમે જવા માટે તૈયારી માથે હતા, કોને દસ મિનિટમાં નીકળવાનું હતું. અને જમે ઘરેથી ગુડકા કે પડીનું મોહલું કરી અને ઘરેથી નાહી છૂટ્યો. એના પાછળ અમે ગોત્યો પણ કોઈ મળેલ નહીં. પછી રાતે અમે વાગડોદ પોલીસ સ્ટેશન ગયા. વાગડોદ પોલીસ સ્ટેશન ગયા એટલે સાહેબે કીધું કે ભાઈ અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો, તમારી અરજી આલેલી છે અને કાલ દસ વાગે આવી જજો, તમારી એફઆઈઆર અમે રજૂ કરી દેવું. બીજા દિવસે અમે જ્યાં એફઆઈઆર ફડાવી, એફઆઈઆર ફડાયા પછી સાહેબ હોજે મુના આવેલા. મુના આવ્યા પછી અમારા કાકાના છોકરા દીકરા એવા સોમાભાઈ અને જે એમના જમાઈ, અમારા ધનાભાના જમાઈ જે બાઈવાડાના ભરતભાઈ, એ બેન વાગડોદ પોલીસ સ્ટેશન પાછા એમના હંગાત લઈ ગયા. હંગાત લઈ ગયા પછી અમે વાગડોદ પોલીસ સ્ટેશન પાછા ગયા કે ભાઈ અમને શું કારણે લાયા છો? એટલે સાહેબનું કહેવું હતું કે ભાઈ શંકાપદ અમને ગઈ છે એટલા માટે અમને અહીંયા લાયા છીએ, કોઈ ચિંતા કરશો નહીં, અમને અમે કાલે તમને મોકલી દેવું પાછા. બીજા દિવસે અમને વાગડોદ પોલીસ સ્ટેશન બોલાયા, એટલે કે આજે સવાર વહેલા સવાર વહેલા વાગડોદ ગયા. એટલે વાગડોદથી પછી સાહેબે કીધું કે તમારે અમારા હંગાત પોલીસ સ્ટેશન શિહોરી આવવું પડશે. તો અમે એમના હંગાત હંગાત અહીંયા શિહોરી આવ્યા. શિહોરીથી પછી એવું કીધું કે આપણે બુકોલી જવું પડશે, તો અમે એમના હંગાત બુકોલી ગયા. બુકોલી ગયા પછી એ જગ્યા ઉપર સ્થળ ઉપર કહેવાનો મિનિંગ થોડા દૂર અમને ઊભા રાખ્યા હતા, જે સ્ટાફ હતો એ તો આગળ જો. પછી એથી રિટર્ન પાછા અમે શિહોરી આવેલા. શિહોરી આવ્યા પછી અમને સાહેબે વાત કરી કે ડેડ બોડી જે જગ્યાએ અમને મારીને જે દાટી નાખ્યા છે એ ડેડ બોડી અમને બતાવી છે અમને, અને ડેડ બોડી આજ હોજે તમને આપણે પીએમ હસ્તે ખસેડશું. પછી પાછા શિહોરી આવ્યા. શિહોરીથી પાછા અમે તો આગળ ગયા બુકોલી. બુકોલીથી હાલ અમને ડેડ બોડી અહીંયા અમે શું કહેવાય રેફરલ હોસ્પિટલ સમગ્ર આરોગ્ય કેન્દ્ર શિહોરી, અત્યારે અમે શિહોરીમાં છીએ, બરાબર. અત્યારે સવાર વહેલા હવે શું સાહેબનું ડિસિઝન આવે છે પીએમનું, એના માથે આધાર છે.